ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે તો અમારે વરઘોડાનો પ્રોગ્રામ છે, ડીસા જોડે લુણપુર ગામ છે ત્યાં. તો જો હું તો મસ્ત એ નહીં ને આપણે બ્લેક એન્ડ વ્હાઈટ થઈ ગયું. તો આજે તો અમે રેડી થઈ ગયા છીએ. વરઘોડામાં એટલું બધું ખાસ રેડી થવાનું હોય નહીં. નીચે ગાડી પડી છે. મમ્મીના ઘરે છીએ તો તમને લોકોને ખબર જ છે, દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં, જેનો એટમોસ્ફિયર તમે જોઈ શકો છો. No pollution, no noise pollution. તો ચલો હવે મમ્મીના ઘરે જાઉં છું, ચાય નાસ્તો કરી અને ફટોફટ નીકળવાનું છે. તો ચલો આગળ મળીએ. જય માતા. ગઈ છું મમ્મીના ઘરની બેક સાઈડ. એટલે આ તો જોડે જોડે શું છો તાર? હા, ચા પીવી? ચા ભાગ ચલ ને, ગામડા બધા ભગાવશે. જો આ છે મમ્મીની વાડી. એ લીંબુ આયા, નાના નાના લીંબુ. જો કહેતી હતી ને ભગાવશે, ભાગ ચલ. હટ, ટુ, ટુ. જતું રહ્યું. મમ્મી તો લા હું થોડું પુણ્ય કરી દઉં. મમ્મી રોજ સવારે અહીંયા છે ને બધા પક્ષી આવે. મમ્મી થોડી પાછી આવતી રહે એટલે આવી જશે. જો આવી ગયા ને. ડેલી રોજ નાખવાની સેવ ને આ લોકોને છે ને પાછું બાજરી કે જુવાર એવું નથી ભાવતું. જો ધીરે ધીરે બધા પક્ષીઓ અહીંયા આવી જશે. અને સવાર સવારેમાં એટલું મસ્ત એટમોસ્ફિયર હોય ને કે આપણને એવું જ થાય કે આપણે બહાર જ બેસી રહીએ. તમને આટલી બધી સેવ દેખાઈ રહી છે, હમણાં 5 મિનિટમાં તો બધું ક્લિયર થઈ જશે. કઈ લાલી? અચ્છા, આ મમ્મીની લાલી, લાલીને વળી દૂધ આપવાનું. ઊંઘમાં તો ઉઠીને બંદર જ યાદ આવે. શું શું? એ તો નાસ્તો કરે છે ને એમ તો.
બંદર તો.
બંદર છીએ અમે તો. તું છોટા બંદર. 8 વાગ્યાનો ટાઈમ આપીએ તો ક્યાંય એટલા વહેલા થોડો પ્રોગ્રામ ચાલે. ગણપતભાઈ, જય માતાજી. મજામાં? કેવું ચાલે? શાંતિ? ઘરે બૈરા છોકરા મજા? બસ. તો તમારે લો તો આ પકડો, હું તુલસી માતાનું પત્તું લઈને આવી. વાવ, ગાડી તો ચકચકાટ કરી દીધી નયન. આજ સેલેરી પૂરી હો. તો હવે જઈએ છીએ પ્રોગ્રામમાં. જય માતાજી.
જય બાબા.
જય બાબારી.
ડીસાથી બહાર નીકળ્યા પાટણ રોડ પર અમે લોકો ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ. ટ્રેન આવે છે એટલા માટે ફાટક બંધ છે. Traffic, traffic, traffic. જ્યાં સિંગર ગાવે છે, અમે લોકો નીચે ગાડીમાં આવીને બેઠા છીએ. એ બી ક્યાં ખબર છે? ઘોડાનો પ્રોગ્રામ અમે લોકો પૂરો કરીને રિટર્ન થઈ ગયા છીએ. ગામનું નામ ભૂલી જવાય ને.
લુણપુર.
લુણપુર. મને વડાવાળ ને લુણપુર ને બધું એક જેવું લાગે.
ભાઈ, એક સેવક આવે છે, ઢાઢું પી લઈએ થોડી વાર.
ફરીથી બોલજો અહીંયા. અહીંયા બોલજો.
પાછળ તાર પાછળ બાઈક છે ને, એ ભાઈ સેવક છે એટલે કે ઠંડુ પી જો. મેં કીધું કશો વાંધો નહીં, હેડો આવો.
બાપુ સી બાપુ અમારા ફેન છે, એટલે કે ઠંડુ પીને જાઓ, એટલે આગળ બાઇક લઈને જાય છે ભાઈ કે અમારી દુકાન છે એટલે તમે ઠંડુ પીને જાઓ એમ.
ભાઈને કરાવો.
એટલે હવે જઈએ છીએ, એમને સેવાનો મોકો આપીએ ને. શું કેવું નયન? ઓ નયન, નયન.
ભાઈ સેવક છે એટલે કે ઠંડુ બંડુ કરતા જો, કીધું કશો વાંધો નહીં, હેડો ભાઈ. તો કીધું.
મને બી નયને કીધું કે આવી જાઓ, એટલે જો આ ભાઈની દુકાન છે. અને ભુવાજી, જય ગોગા મહારાજ. મજામાં? બહુ દિવસે મળે ને આપણે. લાસ્ટ ટાઈમ દ્વારકા મળ્યા હતા હે ને? નરેશભાઈ, ગાડીનું નામ શું હે?
વિન્સર એમજી.
કઈ કઈ?
વિન્સર, વિન્સર.
વિન્સર. ભાઈ, એમજીની ગાડી છે અને જો ઈવી છે. એનું સ્ટ્રક્ચર બહુ મસ્ત છે. અંદરના બધા ફીચર બધા અલગ અલગ છે, આપણને ખબર નહીં પણ નરેશભાઈ આપણને બતાવશે. ઘર જેવું લાગે અંદર તો.
પાછળ પાછળ તો પેટ થઈ જાય હો આખો.
હે?
પેટ થઈ જાય બધો બધો આખો. આ પાછળ ટંગી જાય.
વાહ, આપણે તો ટ્રાવેલિંગમાં આવી જ ગાડી જોઈએ ને.
આ ચાલુ હો પાછી ગાડી.
એવું એમ? પણ આમાં તો અવાજ જ ના આવે ને, એટલે ખબર જ ના પડે.
ચાલુ હોય.
પૂરથી નીકળી ગયા છીએ અને નયન જમવા જવાનું યાર, મૂકી દો ને.
ભૂખ લાગી.
ભૂખ લાગી સાચી વાત, પણ જમવા જ જવાનું. અડધો કલાકમાં ડીસા પહોંચી જઈશું આપણે. ગણપતભાઈ અડધો કલાકમાં પહોંચાડી દેશો ને? એમ તો બાપુ જમવાનું કહેતા હતા, પણ યાર આપણે એવી રીતે કોઈ દિવસે એમના ઘરે અવસર હશે આવીશું હે ને.
ડીસા પહોંચી ગયા. ભાઈ એ ગાડીમાં ઊંઘવાનું નહીં, ખાવા નહીં તારે. ઓય ગટુક થઈ ગઈ. ડીસા પહોંચી ગયા, ખાવાનું બાકી છે, જમી જમી લઈએ.
એમને જયમીન બેન બધા ભેગા થાય ને એટલે કદી બહાર નીકળે જ નહીં. જોરદાર ભૂખ લાગી ને આ લોકો જોયે ને, આ જોયે, અરે આ જો આ બધા ભેગા થાય એટલે ભૂખે જ મારે, કોઈ બીજો કોઈ ધંધો જ નહીં. હવારનું કોઈ ખાધું નહીં હો, ગાયું જ છે, ખાધું નહીં એટલે.
કોને ભૂખ લાગી તમને? કેમ લા કેમ તું બેહાર રાખે તો મેં
નાસ્તો ગાડીમાં લઈને ફરવાનું. ચાલ બેસી જા.
શેઠ
હાવ, કેમ છો? મજામાં?
બસ બસ મજા.
થઈ ગયો કુમાર.
એટલે આ પગમાં શું વાગ્યું જોજો, આવા નવા કાંટા. અમે આવી ગયા છીએ ડીસામાં ધ કોપ રેસ્ટ્રો. ત્યાં પંજાબી, ચાઇનીઝ, ફેન્સી ઢોસા મળે છે. આ અમારે કુમારનું રેસ્ટોરન્ટ છે. સલાડ આવી ગયું છે.
આપો વધારે.
બસ બસ બસ, બહુ આપી દીધું. આ છે અમારે કુમાર, રમેશ કુમાર. આવી ગયું છે જમવાનું, મટર પનીર, સેવ મસાલા, રોટલી, સલાડ.
રહી ગઈ એમ.
શું કુમાર મજામાં?
પતલાણા એમને ખાવાનું નહીં ભાઈ.
એમનો ઉપવાસ છે એટલે ખાવાનું નહીં. જમીને કોપ રેસ્ટ્રોમાંથી બહાર આવી ગયા છીએ. બહુ જ ગરમી છે, અતિશય ગરમી છે. કેવું નયન, જમવાની મજા આવી ને?
કુમાર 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 કે મારા ખાતા લખી કીધું, રોજ રોજ ના હોય.
ના ના, એ અગાવાલા ત્યાં આવી એવું થોડું હોય, બીજી વાર આપણે આવી ના શકીએ. એને બધા માટે મેંગો ડોલી લાવી છે, બહુ ગરમી છે એટલે. અને જો મહેમાન આવ્યા, અમારા મહેમાન, અમારા કાકા વિશાલ કાકા. ગયા છીએ પાછા ઘરે મમ્મીના. અને જો મમ્મી ઊંઘી ગઈ છે ને બેન બા મોબાઈલ જોતા હતા.
પકડાઈ ગયા રંગે.
પકડાઈ ગયા, રંગે હાથ પકડાઈ ગયા. એક મિનિટ, એટલે એમ નહીં તો તું શું ખાતો હતો? શું ખાતો હતો તું?
શું ખાધું તું એમ કે છે ખબર.
ધાણા દાળ જો છે ને મારું બાબરું ભૂત.
બંધ ચો કરી દીધું.
શું? અને મને શરદી થાય તો મારે કોને કહેવાનું?
કે દેતા હસબન્ડ ને કહે દે.
મારા હસબન્ડ એટલે કોણ?
જો જો આ રૂમમાં સુતા ને એ.
એમનું નામ શું છે?
નયન.
એ મારા હસબન્ડ છે, અંતાના હસબન્ડ છે. તને કેવી રીતે પતા?
મને પતા.
ઓકે, ચલો તો હું નહીં કહું તને, નહીં કહું મારા હસબન્ડ.
લેખા લેખા.
શું છે આ?
વલિયાલી.
વલિયાલી નહીં, વરિયાળી.
વરિયાળી લેખા.
વરિયાળી.
વરિયાળી.
વળિયાળી નહીં, વરિયાળી.
વરિયાળી.
વ રી યાળી.
વરી. વરિયાળી.
યસ.
લેખા લેખા ખા લેખા ખા ખા. इतनी सारी मैं नहीं खाती।
એટલી સારી નહીં ખાતી તો કેટલી સારી ખાય? જો, 5 વાગ્યા છે. મમ્મી તો બાર બધા પાંદડા પડ્યા છે જામફળીના, તો વાળે છે.
ઓય. ઓય, પાણી સબ ચાલુ કરશે ગાડી.
નાની પૂછ, નાની કરવાની ચાલુ. તો અમે લોકો તો અચાનક ડિસાઈડ કર્યું કે કોના ઘરે જવાનું કાયરા?
વર્ષા માસીના.
વર્ષા માસી એટલે મારા ફ્રેન્ડ વર્ષાના ઘરે જઈએ છીએ અમે. તો આજે એનો ફોન આવ્યો છે કે આવો થોડી વાર, તો અમે બી આજે ફ્રી છીએ તો જતા આવીએ. તો ચલો, તમને બતાવું છું કે એમનું ફાર્મ કેવું છે અને ક્યાં થઈને જવાનું છે. બાય.
બાય.
તો વર્ષાબેનના ફાર્મ પર રોડ પરથી આવી ગયા છીએ સિંગલપટ્ટી રોડ પર. ભૂતડી ગામના બધા ફાર્મ હાઉસ અહીંયા. ત્યાં અમારે વર્ષાનું ઘર છે અને પપ્પાનું, ત્યાં જઈએ છે ને ગાયરા? ત્યાં કેટલી બધી કાઉ હશે ગાયરા, મજા આવશે ને તને?
હા, પણ ગામમાં મન દૂધ જાતે નીકાળી નાખી જશે.
જાતે ના નીકાળે ગાંડુ, કાઉ મારે. શું કરવું છે તાર કાઉનું?
હું નહીં નીકાળું, મારા ઉપર દૂધ આવી જાય તો.
હા, તારા કપ્પા બગડી જાય હે ને?
હા ભાઈ, બીજે ગપ્પા તો આપણે લાયા જ નહીં.
હા, તો કોણ નીકળશે દૂધ કાઉમાંથી? ઓ બોમ્બાઈ, ઓ બમ. આવું કરવાનું નહીં યાર, સરખી ગાડી ચલાવો ને યાર, તું કહી દે ને.
મન સરખી ગાડી ચલાવ, નહીં તો બોલે તો તમને માફ નહીં કરે.
ભોલેનાથ માફ નહીં કરે.
ઓકે બેટા.
ચાલ, બધાને કહી દે કે હું વર્ષા માસીનું ખેતર બતાવીશ કે.
હું સમાજીનું ખેતર બતાવીશ, તબ તક તમે વેટ કરો.
કહી દે ગાઈઝ ને કે અમે લોકો
પહોંચી ગયા છે એમના ઘરે.
અને એમના જોડે એમના ઘરે કેટલી બધી કાઉ છે.
કેટલી વાર કાઉ છે.
કાઉ જોવા જવું છે?
હા.
જાઓ, ચલો ઉતરો. જે પેલા બા દોવે જ છે કઈ રહી દિવસે હતા ને.
જોવે.
હા, જો પેલા જા, ઉતર જા. એટલે બાદ છે હો. આવતા પહેલા જ જો કાયરા બેને નાટક ચાલુ કર્યા છે. કેવું છે કાયરા, પાણી ગંદુ છે?
હા.
ફ્રોગ છે અંદર?
મેં લકડી પકડીને દેખો.
નહીં, ટચ નહીં કરવા.
હા.
આવતર બેટા બાજુ.
લે ચાલ, અહીંયા આવતી રે કાયરા, અહીંયા બેસવાનું. ચાલ. જો વર્ષાના કાકી અને કાકા ત્યાં ગાય દોવે છે. આ એમનો તબેલો છે.
અચ્છા, એ ગાય માટે છો ને?
શું કે?
આ ગાય.
આ તો અમારે બહુ બધા પડ્યા છે અંદર તો.
અંદર બહુ. ચાલ, આપણે ગાય દોવી જોઈને આવીએ. ચાલ, દાદા જુએ ને. ચાલ ચાલ, બધા વિડીયો બનાવ.
જો બસ. જાઓ, પેલી ભેંસ લઈ જાઓ.
ઊભી રે કાયરા, અહીંયા ઊભી રે. એ ટચ નહીં કરવાનું, એ ટચ ના કર.
જો અમાર ભૂરી ભેંસ છે.
જો ભૂરી ભેંસ, જો ભૂરી ભેંસ, જો બ્લેક નથી.
આપણે ત્યાં જઈ રહીએ.
હા, ચાલ.
જો.
આમ રમાડ રમાડ કાયરા, ટચ કર, કશું ના કરે એ તો. એ તો તારાથી બી નાનું નાનું છે કાયરા.
તો દૂધ પીવે ને એટલે મારી જોડે આવે. જો, કશું જ ના કરે.
ટચ કર, કશું ના કરે.
આમ કર, કશું જ નહીં કરે.
જોયે જોયે જો જોયે.
જો.
અંદર તું અડાડ ને.
હા, જો.
હા, લે લે લે, બસ.
લે.
હા, જો રમાડ રમાડ, કશું ના કરે.
કશું નહીં કરતી.
ને પીવાનું પાણી છે, પીવે ને એમ ભરાઈ જાય.
ચલો વસો વસો.
ને એમનું આજે છે ને એમનો તબેલો હતો, હવે ઘર નીચે છે. ગયા છીએ વર્ષાના ઘરે.
બાપી બાપી અંદા મારા જોડેથી ભાગી કેમ ગયા?
હા. હા, એ તો ભાગી ગયું, એને ડર લાગતી હતી કે તું મારશે. જો વર્ષા માસી, ચલ ચલ, તને નહીં લઉં. શું કરો છો? અરે વાહ, આ શું છે કાયરા? જ્ઞાની ખીર.
કાચલીન ખીર.
ઓ
હું બી.
હા, તો ચલો ચમચીથી ફટોફટ ફિનિશ કોણ કરે પહેલા?
ત્યાંની ચમચી મૂકી દીધી.
એ તો પણ એ તો ખૂનમાં હોય. જો એમના મહેમાન બીજા દૂધ પીવે છે ને, જોએ.
કાયરો, કાયરા.
વર્ષાના ઘરેથી રિટર્ન પાછા જઈએ છીએ કેમ્પસ.
રાત પડી ગઈ, રાત.
રાત અંધારા અંધેરા હો ગયા નહીં કાયરા? કાયરા, તને રમવાની બહુ જ મજા આવી?
હા.
કોણ કોણ જોડે રમી હતી તું?
મારી ફ્રેન્ડ.
એનું નામ શું હતું? ધ્યાની.
ધ્યાની.
ધ્યાની. અને આ ભૈયો કયો હતો? તીર્થુ ભૈયા.
તીર્થ ભૈયા મને પકડતો હતો.
હે, અને પેલું ટર્ટલ કેવું હતું?
ટર્ટલ એ પપ્પા પાણીમાં જ બેસવાનું.
અને ખીર કોને ખાધી હતી ખીર?
હે?
અમે બે.
હા.
હા, તમને તો ખબર જ નથી.
હવે યાદ નહીં કરવાનું.
તમે તો બહાર બેઠા હતા કેમ કે અમારા અંદર ખીર પીએ છે.
એ મા કૃપા હોટલ. અને એમાં ભાઈબંધ મળી ગયા છે નયનના, અમારા ફોટોગ્રાફર અલ્પેશભાઈ. મજામાં? જો આપણે દાંતીવાડા જોડે બહુ મસ્ત ઢાબુ છે, મા કૃપા ઢાબા, પણ બહુ જ મસ્ત ટેસ્ટી જમવાનું હોય છે. કાયરાબેનના નાટક બહુ હોય છે. ચાંપલી હેડને. એ ભાઈબંધ, શું કરવા આયા છો અહીંયા?
હા, તો આપણે
ઓહો,
શું ખાવાનું આપણે બોલ બેટા? આ કાઠિયાવાડી હોટલ છે.
પીઝા ખાવા દેશી ઢાબામાં આવ્યા છીએ અમે લોકો. બહુ જ મસ્ત જમવાનું મળે છે. હવે આ બેન એમ કે છે પીઝા ખાવા. શું ખાધું? શું ખાઈ લીધું એને?
પાણી પાણી પાણી
શું ખાધું પણ? મીઠું શું થયું? મીઠું ખાઈ ગયા રહ્યું આ ડાયરેક્ટ.
લાવે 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 લાવે.
પાણી પાણી.
છે હવે આમ સારું છે ને મોઢામાં? શું કરી દીધું તું તે બીટું?
આમ ખાઈ લીધું હતું ને, એટલે પાણી પીવાનો સ્વાદ હતો નતો હતો,
સ્વાદ નતો આવતો એમ?
એટલે મેં
બસ બસ બીટું બસ, પાણીનો બગાડ નહીં કરવાનો કાયરા. હા, અચ્છા, ઓકે.
આપણો
અહીંયા જમવા આવીએ ને એટલે રોટલી મંગાવવાની જ નહીં, પરાઠા જ મંગાવવાના.
દુનિયા આપણી દોસ્તી હોવે.
અને જે મટર પનીર, છાશ, પાપડ, સલાડ. જમી લીધું છે કાયરા બેને. જમી કાયરા, તે શું ખાધું બીટું? હે કાયું, પાણી પી લે. કાયું લઈ લઈ લો. શું ખાધું તે? હા, પરાઠું ખાધું?
અરે, મને જબર ભરવા દે.
અરે એ તને ચપ્પલ પહેરવા દઉં.
મારો તો બે વિડીયો નહીં.
તારો વિડીયો બના.
જઈએ
નયન, રોજ તમે મારો તો વિડીયો બના, એમનો મત બનાવો.
નયન, એને આવા નહીં, તમે જઈએ.
હા. હા, તમે જો.
રોજ તમે વિડીયો કેમ બનાવો એમનો?
અમે અંદર ઊભી રાખ.
જો જો, પેલા લોકો જતા રહ્યા, જો આપણને લીધા વગર.
હા.
જો જતા રહે ને હવે.
હા, મને એવું લાગે કે એ બધા ભૂત પડી જતા રહ્યા.
કાયરા અને નયનને તો ગાડીમાં બે તો ઘરે પહોંચ્યા ને હું ને શીતલ દીદી એક્ટિવા લઈને આવી ગયા હતા ગેટ પર. તો અમે લોકો વોકિંગ માટે નીકળ્યા છીએ. જો, એટલું શાંત વાતાવરણ છે, નો ડિસ્ટર્બ.